ચોમાસામાં વડીલોએ અવશ્ય ખાવી જોઈએ આઠ વસ્તુઓ, ચોમાસાના રોગોથી બચાવશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલમાં, જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી અને સ્વસ્થ બનાવવાની વાત કરીએ છીએ. મિત્રો, ચોમાસાની ઋતુ ઠંડક અને હરિયાળી લઈને આવે છે, પરંતુ આ ઋતુ વડીલો માટે અનેક બીમારીઓનો સંકેત પણ આપે છે, જેમ કે શરદી, ઉધરસ, સાંધાનો દુખાવો, પાચનની ગરબડ અને રોગપ્રતિકારક શક્તિની નબળાઈ. આવા સમયે યોગ્ય આહાર જ સૌથી મોટી દવા છે. આજના વિડીયોમાં આપણે ચોમાસામાં વડીલો માટે જરૂરી આઠ વસ્તુઓ વિશે જાણીશું, જે માત્ર શરીરને અંદરથી મજબૂત બનાવશે નહીં, પરંતુ ઋતુ સંબંધિત બીમારીઓથી પણ બચાવશે. તો મિત્રો, આ વિડિયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. ચાલો વિડિયો શરૂ કરીએ. શા માટે ખાસ છે ચોમાસાની ઋતુ વડીલો માટે? મિત્રો, ચોમાસા દરમિયાન વાતાવરણમાં ભેજ વધી જાય છે, જેનાથી ચેપ અને વાયરસ ઝડપથી ફેલાય છે. વડીલોની રોગ પ્રતિકારક શક્તિ પહેલેથી જ નબળી હોય છે. આવા સમયે શરદી, ઉધરસ, તાવ, ફ્લૂ ઝડપથી પકડે છે. સાંધાનો દુખાવો અને સ્નાયુઓમાં જકડાઈ જવું પણ આ ઋતુમાં વધી જાય છે. તેથી જરૂરી છે કે ભોજન એવું હોય જે પાચનને સુધારશે, શરીરને ગરમી આપશે અને રોગો સામે લડવાની શક્તિ પણ આપશે. ચોમાસામાં વડીલોએ અવશ્ય ખાવી જોઈએ આઠ વસ્તુઓ. નંબર એક, સત્તુ, કુદરતી એનર્જી બૂસ્ટર. મિત્રો, સત્તુ ઉનાળામાં ઠંડક આપે છે, પરંતુ ચોમાસામાં તે પાચનમાં સુધારો કરે છે અને શરીરમાં શક્તિ ભરે છે. તેમાં પ્રોટીન, ફાઇબર, આયર્ન અને મેગ્નેશિયમ હોય છે, જે વડીલો માટે ખૂબ જ જરૂરી છે. તેને સવારે ખાલી પેટે પાણીમાં ભેળવીને અથવા દહીંમાં ભેળવીને લઈ શકાય છે. ફાયદા: પાચન સુધારે, થાક દૂર કરે, રોગ પ્રતિકારક શક્તિ મજબૂત. નંબર બે, આદુ તુલસીની ચા, રોગ પ્રતિકારક ચમત્કાર. મિત્રો, આદુ અને તુલસી બંનેમાં એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે. ચોમાસામાં શરદી, ઉધરસ, તાવ અને ગળાના દુખાવાથી બચવા માટે આ ચા ખૂબ જ ફાયદાકારક છે. તેમાં થોડો કાળો મરી અને મધ પણ ઉમેરી શકાય છે.
ફાયદા: ગળાનું રક્ષણ, રોગપ્રતિકારક શક્તિ મજબૂત, રક્ત પરિભ્રમણ સુધારે. નંબર ત્રણ, લસણ સાંધા અને હૃદયનો રક્ષક. મિત્રો, લસણ શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે અને ચોમાસામાં થતા સાંધાના દુખાવામાં રાહત આપે છે. તે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે છે અને હૃદયને મજબૂત બનાવે છે. રોજ સવારે ખાલી પેટે શેકેલું લસણ ખાવું અથવા ભોજનમાં સામેલ કરવું ફાયદાકારક છે. ફાયદા: સોજો ઘટાડે, સાંધાનો દુખાવો નિયંત્રિત, હૃદયનું રક્ષણ. નંબર ચાર, શક્કરિયા. સ્વાદ અને સ્વાસ્થ્યનું કોમ્બો. મિત્રો, ચોમાસામાં વડીલોનું પાચન નબળું પડી જાય છે. આવા સમયે શક્કરિયા એક હળવો, ફાઇબરથી ભરપૂર અને મીઠો વિકલ્પ છે. તે બ્લડ સુગરને પણ સંતુલિત કરે છે અને હાડકાં માટે સારું છે. બાફીને અથવા હળવા તેલમાં શેકીને ખાઈ શકાય છે. ફાયદા: પાચન સુધારે, હાડકાને તાકાત, ઉર્જામાં વધારો. નંબર પાંચ, હળદરવાળું દૂધ. શરીરનું કુદરતી રક્ષણાત્મક કવચ. મિત્રો, હળદરમાં કરક્યુમિન હોય છે જે એન્ટી-ઇન્ફ્લેમેટરી અને એન્ટિસેપ્ટિક છે. ચોમાસામાં હળદરવાળું ગરમ દૂધ પીવાથી ચેપથી બચાવ થાય છે અને સાંધાનો દુખાવો પણ ઓછો થાય છે. રાત્રે સૂતા પહેલા પીવું સૌથી ફાયદાકારક છે. ફાયદા: રોગપ્રતિકારક શક્તિ મજબૂત, શરીરમાં સોજો ઓછો, સારી ઊંઘ. નંબર છ, મગની દાળ સુપાચ્ય અને પૌષ્ટિક વિકલ્પ. મિત્રો, ચોમાસામાં ભારે ભોજન ન ખાઈને હળવો અને સુપાચ્ય ખોરાક લેવો જોઈએ. મગની દાળ પ્રોટીન, આયર્ન, કેલ્શિયમ અને ફાઇબરથી ભરપૂર હોય છે. તેને ખીચડી, દાળ અથવા સૂપના રૂપમાં લઈ શકાય છે. ફાયદા: પેટ સાફ, શરીરને ઊર્જા, રોગ પ્રતિકારક શક્તિમાં વૃદ્ધિ. નંબર સાત, સફરજન. દરરોજ એક સફરજન ડોક્ટરને દૂર રાખે. મિત્રો, સફરજનમાં ફાઇબર, વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર હોય છે. ચોમાસામાં તે ફેફસા અને હૃદયને મજબૂત બનાવે છે અને શરીરને ડિટોક્સ કરે છે. સવારના નાસ્તામાં સફરજન લેવું સારો વિકલ્પ છે. ફાયદા: રોગ પ્રતિકારક શક્તિ બૂસ્ટ, બ્લડ સુગર નિયંત્રિત, વજન સંતુલન. નંબર આઠ, પલાળેલા બદામ. મગજ અને શરીર બંને માટે ટોનિક. મિત્રો, બદામમાં વિટામિન ઈ, હેલ્ધી ફેટ્સ અને મેગ્નેશિયમ હોય છે. પલાળીને ખાવાથી પચવામાં સરળ હોય છે અને શરીરને ગરમી પણ આપે છે.
પાંચથી છ બદામ રોજ સવારે ખાઓ. ફાયદા: મગજ તેજ, હાડકાં મજબૂત, ત્વચામાં નિખાર. આ બાબતોનું પણ ખાસ ધ્યાન રાખો. ચોમાસામાં કાચા સલાડથી બચો. બહારની તળેલી શેકેલી વસ્તુઓથી બચો. ઉકાળેલું પાણી પીવો, હૂંફાળું પાણી સૌથી સારું. ખાટા ફળોને ધોઈને જ ખાઓ. ફંગસનો ખતરો રહે છે. ભોજન હંમેશા ગરમ અને તાજું ખાઓ. વાસી ભોજન ઝેર બની શકે છે. દિવસમાં હળવી કસરત અથવા ચાલવું પણ જરૂરી છે. બોનસ સેગમેન્ટ: ચોમાસામાં શું ન ખાવું? દહીં, જો સાંધાનો દુખાવો હોય તો. બહારની ચાટ, ફ્રિજનું પાણી, તળેલી શેકેલી વસ્તુઓ, કાપેલા ફળો જે ખુલ્લામાં રાખ્યા હોય. તો મિત્રો, ચોમાસાની ઋતુ જો સંભાળીને જીવવામાં આવે તો શરીરને રિચાર્જ કરવાનો શ્રેષ્ઠ સમય બની શકે છે. વડીલોને જો આ આઠ વસ્તુઓ નિયમિત રૂપે આપવામાં આવે તો તેમનું શરીર ઋતુના પ્રકોપથી સુરક્ષિત રહેશે અને જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે. મિત્રો, જો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો અને વિડિયોને વધુમાં વધુ લોકો શેર જરૂર કરો. તો મિત્રો, મળીએ કાલે એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. વિડિયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.